હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. હાલો આપણે જો બાપાના દર્શન કરવાના છે તો બાપાના દર્શન કરી લઈ. હવે આપણે જઈએ, દર્શન તો કરી લીધા છે. તો હવે ભગવાનને અહીંયા બજરંગદાસ બાપાએ સમાધિ લીધી હતી, તો હવે એ સમાધિના આપણે દર્શન કરવાના છે, કેમ કે ભગવાનની સમાધિ અહીંયા હતી. તો અહીંયા છે બાપાનું ધ્યાન મંદિર, કેમ કે બાપા છે ને અહીંયા મતલબમાં ધ્યાન ધરવા માટે, ભગવાનનું ભજન કરવા માટે અહીંયા આવતા હતા. તમે જુઓ અહીંયા બાપા વાસણ છે, બધા વાસણ પડ્યા છે, કેમ કે બાપાને રકાબી પણ છે. તો બધા વાસણ એમનેમ છે, બાપા જે વાપરતા હતા ને એ બધા. અને પિત્તળના ને મતલબમાં થાળી કેવી હતી જો.
આ બેડા છે ને, આ બેડા
તો
બાપા છે ને એની માથે પાણી રેડે.
હા,
પાણી રેડે બાપા.
બાપાના માથે પાણી રેડતા હતા આ બેડાથી.
આ પાણી આ બેડા.
આ બેડાથી.
બાપા ગાય.
એ પાણીથી પછી બાપા નાતા.
હા, બાળ નાય મસ્ત.
હા, છોકરીઓ મતલબમાં પાણી ભરીને લાવતા. હા.
આણા કરતી.
હા, તમે મારી દર્શન કરેલા બાપાના?
આપો
આપો સારું કહેવાય, તમને બાપાના દર્શન રૂબરૂમાં મળ્યા.
આપ્યો બાપાએ 1.25 વર્ષ બધું આપ્યું, લગાડી ગયા.
હા. જો આ બાપુની કાર છે અને આ કારમાં બાપા મતલબમાં યાત્રા કરતા, ગમે ત્યાં જવાનું હોય તો મતલબમાં આ કારમાં જતા. તો બાપાની કાર છે અને હજી અડીખમ એમનો ઊભી છે. તો આપણને કાર જોઈને અહેસાસ થાય કે કદાચ બાપા આપણને આમાં મળી જાય, બાપા આપણને આમાં દર્શન આપી દે.
જો આ કાર છે. આપણે જો બેનો સત્સંગ કરે છે તો આપણે જોઈ એમાં કેવી સરસ મજાની ભગવાનની ભક્તિ કરે છે. આપણે એમાં જઈએ એટલે આપણને પણ મોજ આવે. જો સત્સંગ ચાલુ છે અને એક નાનો અમથો છોકરો છે, પણ બહુ મસ્ત ગાય છે, સરસ ધૂન લે છે. છે તો નાનો, પણ ધૂન બહુ મસ્ત લે છે. તો તમે જો એમની ધૂન સાંભળો, આપણને મજા આવે. મતલબમાં હજી એની રમવાની ઉંમર છે, પણ સરસ મજાના ગીત ગાય છે, ધૂન લે છે, તો આપણને કેમ કે મજા આવે એમ. કંઈક અલગ જ મતલબમાં લાગવો હોય છે. જો તમે કેટલા મોજથી આવે છે બાપાના દર્શન માટે. કેટલા મોજમાં અને તો કેવી સરસ મજાની માનતા લઈને આવ્યા છે અને બાપાના દર્શન માટે.